એવું મારું પરમાણ આલું ભાઈ.
બાપો બાપો
શેરો તે બરદી મારો પડતો વધાવો લખીએ મારો શંકર.
હા હા મારી.
શેરો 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 શેરો.
બાપો બાપો ભલે રે ભલે
પછી
હા માં
ભલે ભલે મળી.
બળદેવ કદી કાચ
માં
ખમા બા
અવસર લઈને બેઠી છું. હા,
હોવા મારી.
બા
અને હવ ને ઉંમર કાશી આજ વેળાએ મેરીનો અવસર છે ને કોક જઈશું તો કોક પણ જો જગતમાં કોઈના વર્તા પૂરા ના કરતો મારું નોમ માતા.
બાપો બાપો એ એ ખમા મળી. બા બા બાવળિયા ભલાઈ
હા મારી.
ખમા ખમા મળી.
આજ મેરી વેળાએ બોલો જેઠાજી,
ઓ હા
હા બોલો બોલો.
જો કદી ભગવાનના પગ પકડી પૂરું ના કરતું મારું નોમ માતા નહીં.
માં માં
હાચું હાચું.
તે આજ બોલેલું મારો રોમ લખાવે, મારા રોમના જોડી પગ પકડીને લખાવે ભાઈ.
હાચું મારી.
વેળાએ માતા આવું બોલું છે રોમ.
હાચું
પછી ભરદેવ
માં માં
બાબા
મારે ડેકલોની જરૂર નહીં ભાઈ.
હાચું
હું
મા મા
મારી.
માતા ઉતરું એટલે મારે ડેકલોની ના જરૂર પડે ભાઈ.
હાચું મારી. હાચું
હાચું હાચું.
છે રોમ છે રોમ. પછી
માં માં
મા મા
હવ છે ભાન મારા મેરીના રોમ રોમ છે ભાઈ.
મારી મારી મા મા
છે રોમ.
હાચું મારી.
તે આવનારા ભુવાનો દરેક દેવીઓનું હું વેરી ઓર્ડર છોડું છું આજે.
મા મા ધન ધન દેવી ધન.
હા મારી.
એવો મારો વધાવો તો પડતું મારું વેન વેન બનશે ભાઈ.
મારી મારી
હા
શેરો
તમારી બી ખબર.
તારો વિશ્વાસ મારી.
મા મા એ આ વેણ ભાઈઓ
શેરો
સબ વિશ્વાસ.
આ દોઢ લાખ નો.
શેરો શેરો. તે બળદેવ છોટો પાણી પીવું છે.
મા મા હાચું હાચું ભાઈ.
હા પાવ
શેરો
હાલજી ભાઈ પાલા પાણી આલો, પાલા પાણી આલો.
ભાઈ પોણી.
ધન કાઢી મારી.
એટલે મારી
શેરો.
મા મા
પાણી પીને મન મારું છું અંદાજી. વેળાએ માતા આવું બોલ છું
હાચું મારી.
ધન ધન પાવડિયા
બળદેવ. હા, હું તો
હાચું હાચું
હું બોલે છે માતા શું કે છે?
પિયાલા વાળી માતા છું,
હાચું તો પણ હાચું કે
વાહ વાહ
પાણીમાં મન મારું છું અંદાજી.
હા હા.
મારી હાથ વેણ કાઢે તું તો સમુદ્ર છે મારી.
હમ સમુદ્ર મારી.
એ જાગરિયા હરીરી કલાલ નો.
શેરો બળદેવ, હું એક સધી માતા આઈ લે.
આમાં હા મારી. ભલા મારી.
શેરો શેરો તે અંદાજી વેળાએ હું સધી ખૂબ ખમાન મજા બોલું
મા મા
હા
છું.
હાચું હાચું હાચું
મારી, હાચું.
હું કીધું આજ અવસર કાશીમાં હોનાના હિસકારી લખાઈ દવે ભાઈ.
મા મા
વેળાએ હું સધી આવું બોલું છું કે હઉ છે ભાન મારી ગાય કુવા છે, ખૂબ ખમાન મજા બોલું છું.
હાચું તો મારી. હા મારી, મજા
મારી મારી
વેળાએ આવું સધી બોલી રહી છું.
જ બોલો. હાચું હાચું મારી.
મા મા
બળદેવ તારી જેડીએ મજા ભાઈ.
હા મારી, એટલો તારો. હા મારી, વિશ્વાસ તારો મારી.
હા
મા મા
તે ભાઈ કાકલું જોર ભાઈ, હું એક વણવટી શિકોતર માતા આઈ.
ભલા મારી.
તે અંદાજી પર તો મારો રોમ વધાવો લખશે તમારા હાથમાં.
મા બાપો બાપો ખમા મારી.
હાચું મારી.
આવું વેળાએ માતા બોલી રહી છું.
હા મારી.
મા મા બરોબર એ મારી
શેરો શેરો શેરો
વેણ
વેણ કરી,
વેણ બની ભાઈ.
કશું વાંધો નહીં
હા મારી.
હા
મારી,
વેણ કરી માતા.
પણ અંદાજી વધાવો ચાલવાનો છે.
કોઈ વાંધો નહીં. ભલે ભલે.
હા મારી.
હા શેરો રેવન નો વધાવો શેરો
મા મા ધન ધન મારી મારી માપના બરોબર છે.
બરાબર.
શેરો
વેણ
શેરો વેણ બની શેરો.
વેણ મારી.
પણ બળદેવ
હા મારી.
સાચું
આજ અવસર દિવસ હું કીધું પણ ખૂબ ખમાનો જ વધાવવાનો છે.
સાચું મારી. ધન ધન મારી.
હા મારી.
કહેવાનું કથવાનું વેળા લઈને આલો, જેટલો
હવે આવી જાય.
હા
વેણ તૂટે છે એટલો કુરમા ના કર્યા તો મારું નામ માતા નહીં.
હા મારી, એ તો વિશ્વાસ તારો.
હું કીધું શેરો
દાવ
શેરો
હવે દાવ ચા
આવા જાઓ.
ના તૂટે ભાઈ.
ના કમ્પ્લીટ કરીને આવી.
શેરો બળદેવ ગણતરવાળી માતા છું.
હા મારી, તને
આટલું આટલું મારી ભણતર
હું કીધું
ખબર છે મારી.
ગણતરમાં તારા લેખવો છે.
તું તો મારી ગણતર
શેરો
તું તો ભણતર ભણે.
ભણેલી માતા છે.
તે અમુક માતા ઓર્ડર કરું છું
હા,
આટલું
તે દરેક દેવીઓને બિહારજો કોઈનો દોઢ નહીં લૂંટા દઉં.
બસ તાર મારી એટલો તારો વિશ્વાસ મારી.
વેળાએ આવું બોલું છું જેઠાજી.
મા મા
હા મારી.
શેરો લ્યો હવ છે ભાન મારા રોમ રોમ શું ભાઈ.
ભાઈ ભાઈ મા મા મારી.
ભલા.
હમ હમ.